સમાચાર સાબરકાંઠા જિલ્લાના જોઈએ. હિંમતનગર શહેરમાં આજે રસ્તાઓ પર તિરંગો લહેરાયો. રાષ્ટ્રીય પર્વ જેવો માહોલ જોવા મળ્યો. ભારત દ્વારા આતંકવાદીઓના દેશ પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર અંતર્ગત નવ સ્થળોએ કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશની ત્રણેય પાંખોના સેનાના પરાક્રમને બિરદાવવા માટે હિંમતનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સાંસદ સહિત ભાજપના તમામ ધારાસભ્ય સહિત ભાજપના સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, નગરવાસીઓ અને વિવિધ સંગઠનો, સુરક્ષા કર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રાની શરૂઆત હિંમતનગરના માર્કેટ યાર્ડ ખાતેથી શરૂ થઈ હતી, જે મુખ્ય બજારમાં થઈ શહેરના રાજમાર્ગો પર ફરી હતી.
પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો એના ઉપરથી આખા દેશમાં આતંકી ઉપર ઘૃણા પેદા થઈ હતી અને આતંકીઓને જવાબ આપવા માટે દેશ એક થઈને જે જવાબ માગી રહ્યો હતો અને મોદી સાહેબે પણ વિશ્વાસ આપ્યો હતો કે આતંકીઓને એમના ઘરમાં ઘૂસીને મારીશું, એ પ્રમાણે આતંકવાદને નષ્ટ નાબૂદ કરવા માટે એમના અડ્ડાઓ ઉપર ઓપરેશન સિંદૂર પાર પાડીને જે પ્રમાણે દેશના સૈનિકોએ આપણને વિશ્વાસ અપાવ્યો છે કે આવનારા સમયમાં આતંકવાદનો ખાત્મો કરવા માટે આપણું સૈન્ય કટિબદ્ધ છે અને સૈન્યનું મનોબળ વધારવા માટે, સૈન્યનો આત્મવિશ્વાસ વધારવા માટે આજે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે હિંમતનગરમાં પણ જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રાનો કાર્યક્રમ હતો, એ એપીએમસીથી નીકળીને ટાવર ચોક સુધી આવી અને અહીંયા પૂર્ણ કરેલો છે.
પહેલગામમાં આતંકી હુમલા પછી આખા દેશમાં જે આતંકીઓ પ્રત્યે ધૃણા પેદા થઈ અને આપણા નરેન્દ્રભાઈ મોદીએ આતંકી હુમલા પછી જે એમને કહ્યું હતું કે આતંકી હુમલો થશે તો ઘરમાં ઘૂસીને મારીશું, એ પ્રમાણે ભારતના સૈનિકોએ પાકિસ્તાનમાં જઈ અને આતંકીના જે અડ્ડાઓ હતા, ઠેર ઠેર આતંકીના જે અડ્ડાઓ હતા, ઘર હતા, એમને તહસ નહસ કર્યા છે. આજે આખા દેશમાં સૈનિકોના સન્માનમાં અને એમનું મનોબળ વધારવા માટે આખા દેશ અને ગુજરાતમાં અને આવતીકાલથી તમામે તમામ તાલુકા મથકે અને ગામડાઓમાં પણ આ તિરંગા યાત્રા થઈ